Good morning મિત્રો, અત્યારે સવારના 9 વાગ્યા છે. આજે આપણે જંબુસર તાલુકાનું કાવી કંબોઈ કરીને વિલેજ છે, જ્યાં સ્તંભેશ્વર મહાદેવનું પૌરાણિક મંદિર છે. કહેવાય છે કે શિવપુત્ર કાર્તિકેય ભગવાન એમને ખુદ આ શિવલિંગની સ્થાપના કરેલી. અહીંયા 7 નદીઓનો સંગમ છે, ઘણું પવિત્ર મંદિર છે. આજે એ એક્સપ્લોર કરવાના છે. વડોદરાથી લગભગ 85 કિલોમીટર દૂર છે. બાકી વાતો આપણે છે ને ત્યાં જઈને કરીશું. તો ચાલો આજની જર્ની શરૂ કરીએ.
મિત્રો, આ છે જંબુસર અને આ તરફ છે બસ સ્ટેન્ડ.
મિત્રો, આ છે ને જંબુસરથી કાવી કંબોઈ રોડ, સિંગલ પટ્ટી રોડ છે. અહીંયાથી લગભગ 37 કિલોમીટર જેવું દૂર છે કાવી. કાવીથી પછી કંબોઈ તો બિલકુલ નજીક છે. જુઓ, આજુબાજુ વૃક્ષો કેટલા બધા છે, સરસ એરિયા લાગે. જો હવે કાવીમાં તો છે ને તમને ખબર છે કે દરિયો છે. કાવીથી થોડુંક દૂર જાવ ને કંબોઈ કરીને ગામ છે, ત્યાંથી દરિયો શરૂ થઈ જાય.
રોડ તો સરસ છે, પણ થોડો સિંગલ છે. ભાથીજી મહારાજનું મંદિર છે, બિલકુલ રોડને અડીને. જો કેટલા બધા લીમડા છે, જોયું તમે? આખી લીમડાની કતાર છે. કેટલી સરસ બાજરી છે, જોઈ તમે? બહુ સરસ છે, થઈ ગયેલી લાગે. જો હવે થોડો સમયમાં આવી પાકી જશે. આ જો મિત્રો, આ છે ને તલ છે. આ તલની ખેતી તમને છે ને જવલ્લે જ જોવા મળે. આ જે કંબોઈ કરીને ગામ આવ્યા ને ત્યાં નજીકમાં જ આ ખેતર જોયું અમે. કેટલા બધા તલ કર્યા, જો બહુ ભાગ્ય જોવા મળે તમને. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું એક નવા વિડીયોમાં. અત્યારે આપણે કાવી કંબોઈ, જ્યાં સ્તંભેશ્વર મહાદેવનું ઘણું જ પ્રખ્યાત મંદિર છે, ત્યાં પહોંચી ગયા છે. પહેલાં હું તમને છે ને મંદિરનો તથા જે સરાઉન્ડિંગ એરિયા છે એનો બહારથી વ્યૂ બતાવી દઉં. આ જુઓ મિત્રો, આવા જાત જાતના સ્ટોલ અહીંયા લાગે છે. એ શેરડીનો રસ ને નાસ્તા પાણીનું બધું અહીંયા વસ્તુ મળે છે. આ જે છે એ Shri stambheshwar Mahadev જવાનો રસ્તો છે. ચાલો હવે ધીરે ધીરે છે ને આપણે મંદિરની અંદર જઈએ અને મંદિરમાં એન્ટ્રન્સ કંઈક આવું છે. હવે આની જે સ્ટોરી છે ને એ મિત્રો હું તમને પછી જણાવીશ. પહેલાં આપણે છે ને સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરી લઈએ. આજે જો ભક્તો તો આજે ખાસા બધા છે, રવિવાર છે ને એટલે થોડા શ્રદ્ધાળુ તો રહેવાના જ. જો કેટલું સરસ છે, જોઈ.
હવે પહેલાં છે ને આપણે ભોળા શંભુના સરસ રીતે દર્શન કરીએ, પછી એની બે સ્ટોરી છે એ હું તમને જણાવીશ. આ સામે જો એ છે ને, આ ખંભાતનું અખાત છે, અરબ સાગર. અહીંયા કહેવાય છે કે 7 નદીઓનો સંગમ થાય છે. એમાં મહીસાગરની તો અમને ખબર જ છે. જો આવો કંઈક દરિયો છે. અત્યારે પાણી થોડું ઓછું દેખાય છે. ચલો પહેલાં નંદી મહારાજના આપણે દર્શન કરી લઈએ ને. જો અહીંયા છે નંદી મહારાજ, મોટી મૂર્તિ છે. જો નંદી મહારાજની છે ને, હવે એની ઉપર એટલું ઓઢાડી દીધું છે કે બરાબર દેખાતું નથી, પણ છતાં જો આ રીતનું છે નંદી મહારાજ. ચલો આપણે છે ને મુખ્ય જે મંદિર છે એમાં દર્શન કરીએ ભોળા શંભુના. દરિયામાં કંઈ ખાસ પાણી દેખાતું નથી. જો મિત્રો, આ જે શિવલિંગ છે એ સ્વયં કાર્તિક સ્વામી એમને સ્થાપિત કરેલું બહુ પ્રાચીન આ શિવલિંગ છે. આ 4 ફૂટ ઊંચું અને 2 ફૂટ એનો વ્યાસ છે. આમ તો આ શિવલિંગ જે કહે એ સ્વયંભૂ શિવલિંગ કહે છે. જો દર્શન કરો, આ ટાઈપનું શિવલિંગ છે. આ જે શિવલિંગ છે એ કેમ સ્થાપિત કર્યું એની સ્ટોરી પણ બહુ સરસ છે, એ તમને પછીથી જણાવીશ. આ તરફનો દરિયો થોડોક વધારે દેખાય છે, પાણી આજે થોડું ઓછું જણાય છે. જો છે ને મિત્રો, સમુદ્ર આરબ સાગર છે. આ પહેલાં જે સાગર છે ખંભાતનો અખાત, અહીંયા 7 નદીનો સંગમ છે. એટલે આ જે સ્થળ છે એ ઘણું જ પવિત્ર સ્થળ છે. હવે મિત્રો, આ જે મંદિર છે એની સ્ટોરી કંઈક એવી છે. વર્ષો પહેલાં તારકાસુર નામનો રાક્ષસ થઈ ગયો. એને ભગવાન શિવની ઘોર તપસ્યા કરી. ભગવાન શિવ એને દર્શન દીધા અને વરદાન માગવા કહ્યું. તારકાસુરે કહ્યું કે મને અમર બનાવો. ભગવાન શિવે કહ્યું કે એ તો અસંભવ છે. તો એમને બીજું વરદાન માગ્યું કે મને શિવપુત્રથી અને તે પણ 6 દિવસની આયુવાળા પુત્રથી મારું મૃત્યુ થાય. તો ભગવાન શિવે તથાસ્તુ કહી. પછી તો કહેવાય છે કે તારકાસુરે સૃષ્ટિ પર હાહાકાર મચાવી દીધો. દેવો પણ એનાથી ત્રાસી ગયા. ભગવાન શિવને તો પત્ની પણ નથી, તો પુત્ર ક્યાંથી હોય? હવે એના હાથે એનું મૃત્યુ હતું. ભગવાન વિષ્ણુ, બ્રહ્મા અને અન્ય દેવોની સહાયથી હિમાલય પુત્રી પાર્વતી સાથે ભગવાન શિવના લગ્ન થયા અને એમને એક પુત્રનો જન્મ થયો. એમનું નામ હતું કાર્તિકેય. 6 દિવસની આયુમાં એમને તારકાસુર રાક્ષસનો વધ કર્યો. પછી એમને ખબર પડી કે આ જે તારકાસુર રાક્ષસ હતો એ તો શિવભક્ત હતો. એમને ઘણો જ પસ્તાવો થયો, એમનું મન ખીન્ન રહેવા મળ્યું. પછી તો કહેવાય છે કે વિષ્ણુ ભગવાનના કહેવાથી કાર્તિક સ્વામીએ અહીંયા આ જે શિવલિંગ છે અત્યારે એની સ્થાપના કરી. એ 4 ફૂટ એની ઊંચાઈ છે અને 2 ફૂટ એની પહોળાઈ છે. તો આ ઘણું પ્રાચીન શિવલિંગ છે. પછી ઘોર તપસ્યા કરી, ભગવાન શિવના એમના દર્શન થયા અને એમના દર્શનથી ને એમનું મન શાંત થયું. તો આવી કઈ સ્ટોરી છે. જુઓ મિત્રો, આ જે શિવલિંગ છે ને એ દિવસમાં 2 વખત જળ સમાધિ લઈ લે છે. આખું મંદિર ડૂબી જાય છે અને ફરી પાછું થોડા સમયમાં ખુલી પણ જાય છે. જો આ અફાટ દરિયો, સવાર અને સાંજ 2 વખત અહીંયા ખુદ સમુદ્રદેવ ભગવાન શિવના શિવલિંગનો અભિષેક કરે છે.
મિત્રો, આ જે મંદિર છે ને એ વડોદરાથી 85 કિલોમીટર દૂર આ જંબુસર તાલુકાનું ગામ છે, કંબોઈ કરીને ગામ છે, જે ખંભાતનો જે અખાત છે અરબ સાગર, ત્યાં આ મંદિર આવેલું છે. દિવસમાં 2 વખત આ મંદિર જળ સમાધિ લઈ લે છે, ફરી પાછું ખુલી જાય છે. તો આવી કઈ સ્ટોરી છે. અને તમને બીજી એક સ્ટોરી પણ તમને બતાવું કે બીજી એક સ્ટોરી એવી છે કે એકવાર બધા જ તીર્થો જે પૃથ્વી પરના તીર્થ છે એ બ્રહ્માજીના દર્શન કરવા માટે ગયા. બધા જ તીર્થોને જોઈને બ્રહ્માજી ઘણા જ ખુશ થયા. એમાંથી કોઈક તીર્થે પૂછ્યું કે હે બ્રહ્માજી, કે અમે જે બધા તીર્થ છે એમાંથી સર્વશ્રેષ્ઠ તીર્થ કયું? બ્રહ્માજી ચૂપ રહ્યા, એમને કંઈ સમજ નહીં પડી. પછી એમને કહ્યું કે હે તીર્થો, તમે જ બતાવો કે તમારામાંથી શ્રેષ્ઠ કોણ? તો એવામાં બધા તીર્થ મૌન રહ્યા, પણ સ્તંભેશ્વર તીર્થ પોતે શ્રેષ્ઠ હોવાનું જણાવ્યું. આ સાંભળી ધર્મદેવ આવા અહંકારી વચનના બદલે સ્તંભેશ્વર તીર્થને શ્રાપ આપ્યો કે તમે તીર્થ તરીકે ક્યારેય પ્રસિદ્ધિ નહીં પામો, તમારી સિદ્ધિઓ હંમેશા ગુપ્ત જ રહેશે. Gupttirth તરીકે જાહેર થવા પાછળનું આ જ કારણ છે. તો મિત્રો, એવું છે કે અહીંયા 7 નદીનો સંગમ થાય છે એવું કેવું છે. મિત્રો, આ જે છે ને એ અરબ સાગર છે અને અરબી સમુદ્ર પણ કહે છે, અને મહીસાગરનો તો અહીંયા સંગમ થાય છે એ તો અમને ખબર જ છે. હવે આ જુઓ મિત્રો, અહીંયા એન્ટ્રન્સ છે અને ઉપર છે ને મને લાગે છે ધર્મશાળા જેવું છે. આપણે ઉપર પણ જઈશું. જો આ છે યજ્ઞશાળા. જો ચાલો, તો ઉપરથી જે દરિયાનો વ્યૂ છે એ કેવો છે એ આપણે ઉપર જઈને જોઈએ. જો આ પ્રકારના સ્ટોલ છે અહીંયા. જો અહીંયા છે ને નાસ્તો પાણી આ બધું કરવું હોય ને તો વાંધો ના આવે, તમને બધું મળી રહે અહીંયા. હવે મિત્રો છે ને બને એટલું બધી જ તમને માહિતી હું આપવા પ્રયાસ કરીશ. હવે આ જે આશ્રમ જેવું છે ઉપર, અહીંયા લખ્યું છે શ્રી સ્તંભેશ્વર મહાદેવ સંગમ તીર્થ. ત્યાંથી આપણે જે દરિયો છે એનો વ્યૂ કેવો છે એ હું તમને જણાવીશ.
તો ચાલો પહેલાં આપણે છે ને ઉપર જઈએ, પછી તમને વ્યૂ બતાવો. જો મિત્રો, આજે Stambheshwar Mahadev છે એનો વ્યૂ કંઈક આવો છે અને આ છે દરિયો. સરસ છે મંદિર ભાઈ, આ બહુ પૌરાણિક મંદિર છે એટલે એનું મહત્ત્વ ઘણું મોટું છે. યાર અહીંયા તો બધું છે ને આ લોકોએ બંધ કરી દીધું છે, એ ખાસ કે જોવા નહીં મળે. કોશિશ કરીએ કે આપણે અહીંયાથી વિડીયો થાય. અન્નપૂર્ણા મહાપ્રસાદ, અહીંયા તમને વિનામૂલ્યે જમવાનું પણ મળતું હશે એવું લાગે છે. જો આ પ્રકારનો એરિયા છે. ચાલો હવે પહેલાં છે ને થોડું અંદરથી જોઈ લઈએ કે શું છે. જો મિત્રો, કેવું સરસ છે એરિયા. જોયો એ વાંદરા બધા બધા બહુ છે. પ્રસાદનો બગાડ કરવો નહીં એવું લખે છે. અહીંયા પ્રસાદ બધો આ ભક્તો લે છે. તમે જો આ બધા જે છે ને શ્રદ્ધાળુઓ આવો કંઈ પ્રસાદ લે છે, વિના મૂલ્ય છે એટલે કે સારું કહેવાય. જો આવો કંઈક આશ્રમ છે, રસોઈ ભંડાર છે. જોયું જે દરિયો છે અને Stambheshwar Mahadev એનો જે વ્યૂ છે એ પણ સરસ રીતે ફરીથી પાછો બતાવી દઉં તમને. જો કેટલું સરસ મંદિર છે, જોયું ને દરિયો પણ કેવો સરસ દેખાય. જો ખંભાતનો અખાત, અરબ સાગર કહે છે, અરબ સાગર કહે તો પણ ચાલે, કોઈ અરબી સમુદ્ર પણ કહે છે. અને આનું વિશાળ પાર્કિંગ છે. જો તમે ગમે તે પાર્કિંગ કરી શકો. અને આવા બધા ટેન્ટેટિવ સ્ટોલ લગાયા છે. જો કેટલું સરસ મંદિર છે, જોયું મિત્રો. આ છે ને દિવસમાં બે વાર ખુદ સમુદ્રદેવ ભોળાશંભુના જે શિવલિંગ છે એનો અભિષેક કરે છે. તો ઘણું જ મહત્વપૂર્ણ આ મંદિર છે. Shri stambheshwar Mahadev, Mahisagar sagam, Gupttirth Kamboi છે ને, વાંચો તમે. જુઓ તમે ત્યાં લખેલું છે. ત્યાંથી તમને ફોટો લઈ લઈએ આપણે, કેવો આવે છે જોઈએ.
અહીંયા છે ને લોકલ વ્યક્તિને મેં પૂછ્યું કે ભરતી ક્યારે આવે છે, તો એમનું કેવું છે કે એક સવારે 7 વાગે આવી ગઈ છે અને સાંજે 7 વાગે આજે આવશે એવું કહેવાય છે. કે એના કોલમ જે છે ને મંદિરના, ત્યાં સુધી પાણી આવી જાય છે એવું કહે છે. આખું મંદિર નથી ડૂબતું, પણ એના જે કોલમ છે ત્યાં સુધી પાણી આવી જાય છે એવું લોકલ વ્યક્તિનું કહેવું છે. અને આજે છે ને 7 વાગે જેવું આવશે, સાંજે 7 વાગે ભરતી આવશે, એટલે એ તો બહુ મોડું થઈ જાય. તો ક્યારેક આપણે એવો સમય મળશે તો અવશ્યથી તમને બતાવીશ. જો મિત્રો છે ને આજે રવિવાર છે એટલે ખાસા ભક્તો અહીંયા આવ્યા છે. જો હે અડધા તો આ તરફ જઈ રહ્યા છે. હવે આપણે છે ને બહુ નથી રોકાતા, કેમ કે બપોર થઈ ગઈ છે અને તાપ પણ જબરજસ્ત છે, એટલે આપણે હવે અહીંયાથી નીકળી જઈએ. જો આપણા ઘરના સ્ટોલ છે, સામે બધો અફાટ દરિયો છે ને, સમુદ્ર. જો આ બધો છે ને પાર્કિંગ એરિયા છે, ખાસું બધું મોટા એરિયામાં છે, જ્યાં ઈચ્છા થાય ત્યાં પાર્કિંગ કરી શકો. ઉપર પણ પાર્કિંગ છે, પણ એ જે કોઈ વીઆઈપી વ્યક્તિઓ હોય ને એમને ત્યાં ઉપર પાર્કિંગ કરવા દે છે. જો આવું કંઈક છે. મિત્રો, કેટલા બધા ઝાડ છે, તમે જોયા? ફૂલ ઝાડ છે. જો રોડ ઉપર કેટલા બધા સરસ ઝાડ છે, આંબા છે, કોઈક જગ્યાએ લીમડા છે. કેટલી સરસ વનરાજી છે. રોડની બંને બાજુ સરસ ઝાડ છે. જો રસ્તો થોડો ખરાબ છે, આ બધો એટલો બધો સારો નથી, પણ ઠીક છે હવે, એટલો ખરાબ પણ નથી, ચાલી જાય મતલબ. જો વ્હીકલ પણ હજુ કેટલા આવે છે. આ બધા આપણે જે Stambheshwar Mahadev છે કંબોઈ, ત્યાં જાય છે. કોઈ ભરૂચથી આવ્યા હોય, કોઈ વડોદરાથી, કોઈ જંબુસરથી. કેટલા વ્હીકલ છે જોઈએ. અત્યારે છે ને મિત્રો આપણે લગભગ 2-2:30 વાગી ગયા, 2 વાગી ગયા. એ આશીર્વાદ કરીને હોટલ છે જંબુસર પાદરા રોડ ઉપર. તો પછી પનીરની સબ્જીને એવું બધું મંગાવી લીધું છે. ચલો હું તમને બતાવી દઉં. જો આ છે ને ચપાટી છે, આ આશીર્વાદની સ્પેશિયલ પનીરની સબ્જી છે, પાપડ મંગાવ્યા છે, સલાડ છે અને આ છે છાશ અને એક જીરા રાઈસ મંગાવ્યા છે, એ તમને પાછળથી બતાવી દઈશ. જો મિત્રો, આ છે ને જીરા રાઈસ રહી ગયા હતા, હવે જીરા રાઈસ પણ મંગાવી દીધા છે. એટલે આપણે પૂરું મેનુ આ પ્રમાણેનું હતું. ચાલો હવે અમે જમી લઈએ, પછી વાત કરીએ. મિત્રો, આપણે જે જમવાનું મંગાવેલું ને આશીર્વાદ હોટલ, આ છે ને આ જંબુસર પાદરા રોડ પર આવેલી છે. હોટલનું જમવાનું તો ઓવરઓલ સરસ હતું, ગમ્યું અમને. પનીરની સબ્જી તો ખાસ કરીને સરસ હતી. તો ક્યારેક છે ને આ તરફ આવવાનું થાય તો આશીર્વાદ હોટલ અવશ્ય મુલાકાત લેજો, સરસ જમવાનું હોય છે. મિત્રો, આપણે Stambheshwar Mahadev એના આપણે સરસ રીતે દર્શન કર્યા. એની જે બે સ્ટોરી છે એ પણ મેં તમને સરસ રીતે જણાવી. I hope તમને વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, આપણા મિત્રો વચ્ચે શેર કરજો અને મિત્રો, અત્યાર સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો, આજનો વિડીયો અહીંયા સુધી જ રાખીએ છીએ. બીજા વિડીયોમાં જલ્દીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.